સમગ્ર દેશમાં સૌ પ્રથમવાર માણસા ખાતે ડ્રોન દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો છે. સમગ્ર દેશમાં આજે 78માં સ્વતંત્રતા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ 11મી વખત લાલ કિલ્લાથી દેશને સંબોધન કર્યું હતું. આ ઇતિહાસ બનાવ્યો છે, ત્યારે ગાંધીનગરના માણસાનું ચંદ્રસર તળાવ પણ સમગ્ર દેશમાં પ્રથમ વખત ડ્રોન દ્વારા ધ્વજ લહેરાવવાનું સૌભાગ્ય અને રેકોર્ડ ધરાવે છે. ત્યારે દેશના ગૃહપ્રધાન અમિત શાહના માદરે વતનમાં આ રાષ્ટ્રધ્વજ ડ્રોનથી લહેરાવવામાં આવ્યો હતો, જેનો ઉત્સાહ અને કુતૂહલ પણ માણસાના લોકોમાં જોવા મળ્યું હતું. ધ્વજવંદન બાદ ધારાસભ્ય જે એસ પટેલની ઉપસ્થિતિમાં ડ્રોનથી ધ્વજ લહેરાવ્યો હતો, જેમાં પાલિકા ચીફ ઓફિસર, માણસા તાલુકા અને જિલ્લાના આગેવાનો, કાર્યકર્તા, સ્કૂલના બાળકો તેમજ સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય જે એસ પટેલે જણાવ્યું હતું કે ચંદ્રસર તળાવનું બ્યુટિફિકેશન થયું છે, ત્યારે આજે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી છે. આગામી 23 તારીખે દેશના ગૃહ અને સહકાર મંત્રી આ તળાવને ખુલ્લું મૂકશે. માણસામાં ડ્રોન દ્વારા હવામાં ઉડતો તિરંગો એ દેશમાં પ્રથમ માણસામાં આ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે, જે માણસા શહેર અને તાલુકાના લોકો માટે ગૌરવની લાગણી અનુભવાય છે.
દિવસે જ્યારે ચંદ્રાસર મુકામે, ચંદ્રાસર તળાવ મુકામે આજે સુંદર ડ્રોન દ્વારા હવામાં ઉડતો તિરંગો નું સુંદર આયોજન થયું છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત છે અને આ ચંદ્રસર તળાવ જે બ્યુટિફિકેશનમાં એક સુંદર નજારો તૈયાર થયો છે અને ટૂંક સમયમાં 23 તારીખે, આ આવતી 23/8ના દિવસે માનનીય દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જ્યારે એને ખુલ્લું મૂકવામાં આવનાર છે, ત્યારે આજે પૂરા માણસા શહેર અને માણસા તાલુકાની પ્રજા આજે આ સુંદર નજારો જોઈ રહી છે કે હવાની અંદર ઉડતો તિરંગો અને જે દેશના શહીદોએ પોતાની આહુતિ આપીને આ દેશની સુરક્ષા કરી, એટલું જ નહીં, અત્યારે જે અમન ચમનથી જીવી શકીએ છીએ એના માટે કેટલાય વીરોએ બલિદાન આપ્યા છે, કેટલાય મહાપુરુષોએ પોતાના દિવસો જેલમાં ગુજાર્યા છે અને આ દેશને આઝાદી અપાઈ છે. એમાં સરદાર વલ્લભભાઈ હોય, મહાત્મા ગાંધી હોય, એવા કેટલાય વીરો. અને આજે જ્યારે દેશ, આજે પ્રધાનમંત્રી સાહેબ બોલી રહ્યા હતા કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે 40 કરોડ ભારતવાસીઓ હતા અને આજે 140 કરોડ ભારતવાસીઓ છે. જો એ વખતે 40 કરોડે આઝાદી અપાઈ હોય તો આજે 140 કરોડ સાથે મળી અને વિકસિત ભારત કરી શકીએ નહીં? એટલે દરેકને આ સંદેશો પોતાના હૃદયમાં રાખી અને આપણે સૌ સાથે મળી દેશને વિકસિત ભારત કરીએ એવો પ્રધાનમંત્રીનો જે મેસેજ છે, સૌ સાથે મળી ઝીલીએ. અને ફરીથી આ પ્રજાસત્તાક દિનમાં જે જે લોકોએ પોતાને આ ભારત દેશ માટે આહુતિ આપી છે, સૌને વંદન સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.